આજે સાંજે ફરી એકવાર પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુની અદ્ભુત ને અનહદ કૃપાને માટે. અત્યારે વિશેષ આપણે પ્રભુના વચનમાં જવા માંગીએ છીએ. પહેલાં પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપાથી, તમારી દયાથી, તમારા ઉપરના આશીર્વાદથી ભરજો એ પ્રાર્થનાને વિનંતી કરીએ છીએ. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. આ સમયે વિશ્વાસી જીવનના અનુસંધાનમાં આપણે જે પ્રભુનું વચન શીખી રહ્યા છે અને એમાં આજે યૂના પ્રબોધકના જીવનમાંથી થોડી બાબતો શીખવા માંગીએ છીએ. પહેલાં સામાન્ય શબ્દોમાં આખી વાતને સમજવાનો પ્રયત્ન કરીએ કે યૂના પ્રબોધકને ઈશ્વર દ્વારા એક દર્શન આપવામાં આવે છે, કહેવામાં આવે છે કે તું અહીંયાથી જા અને નિનવે જઈ અને મારા લોકોને કહે કે તેમની દુષ્ટતા વધી ગઈ છે અને એમણે પ્રભુની તરફ પાછા ફરવાનું છે અને જે પ્રમાણે નહીં કરે તેમનો નાશ કરવામાં આવશે. પ્રભુનો સેવક એ નિનવે જવા માંગતો નથી અને તે તારસીસ ચાલ્યો જાય છે અને તારસીસ જતા રસ્તામાં એ વાણમાં જે બેઠો છે એમાં તોફાન આવે છે અને ત્યારબાદની આખી પરિસ્થિતિમાં એને વાણની બહાર નાખી દેવામાં આવે છે. એ દરિયાની અંદર જ્યારે જાય છે ત્યારે એક માછલીના પેટમાં તે ચાલ્યો જાય છે, તેને ગળી જવામાં આવે છે અને 3 દિવસ પછી પ્રભુનું વચન જે પ્રમાણે કહે છે કે નિનવેમાં એને ઓકી કાઢવામાં આવે છે. આખી જે વાત છે એ વાત બહુ અદ્ભુત, રોમાંચક વાત લાગે છે. ઘણા બધા ઉતાર ચઢાવ આ વાતમાં છે, પરંતુ આ વાતમાંથી ઈશ્વર તમને ને મને શું શીખવવા માંગે છે એની થોડીક ચર્ચા આપણે આ સમયે કરવા માંગીએ છીએ. પહેલી વાત, ઈશ્વર આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે. તમે વાંચો યૂના પ્રબોધકનું પુસ્તક અને એનો પહેલો અધ્યાય, મારા બાઇબલ પ્રમાણે પાન નંબર 798 પર છે. યહોવાનું એવું વચન અમિતાયના દીકરા યૂના પાસે આવ્યું કે ઉઠ, મોટા નગર નિનવે જા ને તેની વિરુદ્ધ પોકાર કર. આપણે જાણીએ છીએ કે આ તો એક એવો માણસ કે જે માણસના માટે એવું કહેવાય કે ઈશ્વરે જે આજ્ઞા આપી એને માની નહીં, એવા માણસની સાથે પણ ઈશ્વર વાત કરવા માંગે છે, ઈશ્વર એનો ઉપયોગ કરવા માંગે છે. અને એટલાને માટે ઈશ્વરનું વચન કહે છે કે ઈશ્વર આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે. મતલબ ઘણી બધી બાબતો ઈશ્વર તરફથી આપણા પાસે આવે છે, પરંતુ આપણે એ બાબતોમાં ઈશ્વરની પાસે આપણી જાતને ઉપલબ્ધ કરાવતા નથી. ઘણું બધું ઈશ્વર કહે છે આપણને, પણ આપણે સાંભળવા માંગતા નથી અને બસ આપણે પોતાના જીવનમાં જ, પોતાની વાતોમાં જ જીવવા માંગીએ છીએ. પહેલી બાબત જે આજે આપણે શીખીએ છીએ, ઈશ્વર આપણી સાથે જ્યારે વાત કરે તો કાન દઈને એને સાંભળીએ. બીજી બહુ મહત્વની બાબત, ઈશ્વરે દરેકના જીવનને માટે એક વિશેષ હેતુ રાખેલો છે અને વિશેષ હેતુ એટલો બધો અદ્ભુત છે કે ચોક્કસ હેતુસર ઈશ્વર આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે. બીજી કલમમાં લખ્યું છે, યૂના 1:1-2, ઉઠ, મોટા નગર નિનવે જા ને તેની વિરુદ્ધ પુકાર કર, કેમ કે તેઓની દુષ્ટતા મારી આગળ આવી છે. ઈશ્વર જ્યારે પણ કોઈ પણ કામ તમને ને મને સોંપે ત્યારે આપણને ખબર પડે કે આપણી સેવાનો એક વિશેષ ચોક્કસ હેતુ છે. અને પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે તમને ને મને પણ એક વિશેષ યોજના હેઠળ પસંદ કરવામાં આવ્યા છે. પ્રભુનું વચન કહે છે, આપણી માના ગર્ભમાં આપણી રચના થઈ એ પહેલાંથી આપણો દેવ એ આપણને ઓળખે છે. એ પહેલાંથી એણે આપણને પસંદ કર્યા છે અને વિશેષ યોજનાઓને માટે પસંદ કર્યા છે. તો પછી એ હેતુસર જીવવું એ વિશ્વાસી જીવનમાં બહુ જરૂરી બાબત છે. ત્રીજી બાબત પણ, ત્રીજી કલમ, યૂના 1 અને 3, પણ યૂના યહોવાની હજુરમાંથી તારસીસ નાસી જવાને ઉઠ્યો, તે યાફા ચાલ્યો ગયો અને ત્યાં તેને તારસીસ જનારું એક વહાણ મળ્યું. તેને તેનું નૂર આપ્યું ને યહોવાની હજુરમાંથી તેઓની સાથે તારસીસ જવા સારું તેમાં ચડી બેઠો. ત્રીજી બહુ મહત્વની બાબત જે પ્રભુનું વચન કહે છે કે ઈશ્વરે જો તમને ને મને વિશેષ હેતુથી બનાવ્યા છે, તેનો મતલબ એ છે કે આપણે એ હેતુસર જીવન જીવીએ, એ ચોક્કસ હેતુઓ સાથે જીવન જીવીએ. ઘણી બધી વાર પ્રભુ આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે, ઘણા નથી સમજતા. ભલા, ઘણી બધી વાર જ્યારે તમારી આગળ કોઈ પણ કાર્યક્રમ બને, કોઈ પણ પ્રસંગ બને, કોઈ ઘટના બને, તમને ચોંકાવનારું લાગે, તો હંમેશા વિચાર કરજો કે કેમ આ મારી આગળ થયું છે અને શું એવું કારણ છે કે ઈશ્વર મને બતાવવા માંગે છે કે આ થયું છે. અને વાલાઓ, તમને ચોક્કસ શું થશે? તમને એ કૃપા મળશે. ઈશ્વર તમને કહેશે કે કયા હેતુસર ઈશ્વરે આ બતાવ્યું છે. અહીંયા તો ઈશ્વરે સાક્ષાત્કાર કરીને યૂનાને કીધું છે કે તને ચોક્કસ દર્શન આપું છું કે તારે નિનવે જવાનું, અને આ માણસ એ પ્રભુના હેતુથી ભાગી રહ્યો છે. આજે વિચાર કરીએ કે ઈશ્વર તમને ને મને જે બાબતો આપે છે એ હેતુઓસર આપે છે. ચોથી બાબત, તમારી પાસે જે સંસાધનો છે, જે પ્રભુએ સ્ત્રોત આપ્યા છે, એ પ્રભુનું કામ કરવા માટે છે, એનો બગાડ કરવા માટે નથી.
ખ્રિસ્તી જીવનની આ બહુ મોટી નકરી વાસ્તવિકતા છે કે જેમાં પ્રભુનું વચન કહે છે કે આપણે ઘણી બધી વખત એ પ્રભુએ આપેલા આશીર્વાદોને દુન્યવી બાબતોમાં ખપાવી નાખીએ છીએ, દુન્યવી બાબતોની પાછળ ખર્ચી નાખીએ છીએ. અહીંયા પ્રભુના વચનમાં લખવામાં આવ્યું, બહુ સ્પેસિફિક, શું આની જરૂર હતી? લખ્યું, ત્યાં તેને તાર્સીસ જનારું વહાણ મળ્યું અને તેને તેને નૂર આપ્યું અને તેમાં તે ચડી બેઠો. આપણે જાણીએ છીએ, આવા વહાણમાં જવું હોય તો પૈસા આપીને જવું પડે, રૂપિયા આપીને જવું પડે, નાણું જે ચાલતું હોય એ આપવું પડે. પ્રભુના વચનમાં વિશેષ રીતે લખવામાં આવ્યું કે આપવામાં આવ્યું. કેમ? કારણ કે ઈશ્વરે એની પાસે જેને પૈસા આપેલા, જેને ધન દોલત આપેલી, જે સ્ત્રોત આપેલો, જે રિસોર્સિસ આપેલા, એ પ્રભુના મહિમાને હતા. એ તાર્સીસ જવાને માટે નહીં પણ નિનવે જવાને માટે હતા. પરંતુ આ વ્યક્તિએ, જે પ્રભુનો પ્રબોધક છે, એણે એનો બગાડ કર્યો અને ખોટી જગ્યા પર જવાને માટે એ તૈયાર થયો. આપણામાંથી કેટલા બધા લોકો આજે આપણી પાસે એક વાત કહેશે કે સાહેબ, ફલાણી જગ્યા પર જવું છે પણ બહુ પૈસા થાય છે, ચર્ચમાં પણ નિયમિત આવવું છે પણ ચર્ચ થોડું દૂર છે અને એટલામાં રિક્ષાના 100 રૂપિયા કે 200 રૂપિયા કે 300 રૂપિયા થઈ જાય છે. વાલો, એ જ વ્યક્તિઓને આપણે ફેસબુક પર કે બીજી ઘણી બધી જગ્યાઓ પર કે એમના સ્ટેટસમાં બીજા બહુ મોટા મોટા હવા ખાવાના સ્થળોએ, ફરવાલાયક જગ્યાઓએ જતા જોઈએ છે. ચર્ચમાં જવામાં જેને ભાડું નડતું હોય એ લાખો રૂપિયા ખર્ચીને બીજે કોઈ જગ્યાએ જવા માટે તૈયાર થઈ જાય છે. બોલો, ચર્ચમાં જવા માટે, પ્રભુનું વચન સાંભળવાને માટે જવા માટે જેને દૂર લાગતું હોય એ દરરોજ 50 કે 100 કિલોમીટરનું અપડાઉન પોતાના આજીવિકાને માટે કરતા પણ હોય છે. બોલો, આજે તમે વિચાર કરો કે તમારા જે સંસાધનો છે, તમારી પાસે જે સ્ત્રોત છે, તમને જે ઈશ્વર આશીર્વાદો આપ્યા છે, એનો શું આપણે પ્રભુના માટે ઉપયોગ કરીએ છીએ કે કેમ? આણે ના કર્યો અને તાર્સીસ જવાને માટેનું ભાડું ચૂકવ્યું. જવાનું હતું નિનવે, પણ તાર્સીસ જવાને માટે બેઠો. પાંચમી બાબત, તેણે પોતે ભૂલ કરી છે, ઈશ્વરની આજ્ઞા માની નથી, ઈશ્વરની આજ્ઞાને ઉથાપી છે અને છતાં પણ બહુ શાંતિથી તે સૂઈ જાય છે. તમે વાંચો ચોથી કલમ. પણ યહોવાએ સમુદ્ર પર ભારે વાવાઝોડું મોકલ્યું અને તોફાન થયું અને વહાણ ભાગી જશે એવું લાગ્યું. પાંચમી કલમ, ત્યારે ખલાસીઓ બીધા અને પોતપોતાના દેવોની પ્રાર્થના કરવા લાગ્યા અને વહાણ હલકું કરવાને તેમાંનો માલ સમુદ્રમાં વામી નાખ્યો. પણ યૂના વહાણના સૌથી અંદરના ભાગમાં ઉતરી જઈને સૂઈ ગયો અને તે ભર નિંદ્રામાં પડ્યો હતો. પાંચમી જે બાબત છે, આપણે શીખીએ છીએ, ઘણી બધી વખત આપણે દેવના લોકો તરીકે દેવની આજ્ઞાને ઉથાપીને પાપના જીવનમાં જીવ્યા છતાં આપણે એક આરામદાયક, જાણે કે આપણી જિંદગી બની જતી હોય એવી રીતે જીવીએ છીએ. ઘણી બધી વખત પાપથી, ખોટી બાબતોથી, આજ્ઞા ન માનવાના કારણે આપણને અંદર હૃદયમાં કોઈ દુઃખ નથી થતું, કોઈ તકલીફ નથી થતી. આપણને એવું લાગે છે કે કંઈ વાંધો નહીં. અને પ્રભુના વચનમાં લખવામાં આવ્યું, આ પણ એણે શું કર્યું? પાપથી જાણે કે એક સરસ કમ્ફર્ટેબલ લાઈફ જીવવા લાગ્યો અને તે ત્યાં અંદરના ભાગમાં જઈને ઊંઘી ગયો. આગળની બાબત, આપણી પસંદગી જે છે, આપણે શું પસંદ કરીએ છીએ તે આપણા આવનારા જીવનને માટે બહુ જ નિર્ણાયક સાબિત થશે. તમે વિચાર કરો કે એણે નિનવે જવાને બદલે તાર્સિસ જવાનું પસંદ કર્યું, જેની આજે હજારો વર્ષો પછી આપણે વાત કરી રહ્યા છે. પણ જે સીધા સીધા નિનવે ગયો હોત તો આજે આપણે એક યુનાને બહુ અદ્ભુત પ્રબોધક તરીકે જોતા હોત કે જેણે પ્રભુનું કામ કરવાને માટે હિંમત દાખવી, પ્રભુની કૃપાનો અનુભવ કર્યો અને સાહસિક રીતે પ્રભુનો પ્રચાર કર્યો. વાલાઓ, ઘણી બધી વખત આપણને જ્યારે તક મળે છે એ તકનો આપણે ઉપયોગ નથી કરતા અને એ તકને યોગ્ય રીતે પસંદ કરવાની જવાબદારી આપણી છે. કેટલા બધા લોકોને ઘણી બધી વાર ખબર પડે છે કે આ જગ્યાએ ખોટું ચાલે છે, અહીંયા ખોટું થઈ રહ્યું છે, આ જગ્યા પર આ માણસ અયોગ્ય રીતે જીવન જીવે છે અને એને કહેવાની, સુધારવાની જરૂરિયાત છે. પણ આપણને એવું લાગે છે કે ના ચાલશે, આપણે શું? આપણા કુટુંબમાં કેટલા બધા લોકો એવા છે કે જેમણે પાપથી પસ્તાવ કરવાની જરૂર છે. આપણને લાગે છે કે કંઈ વાંધો નહીં, કહીશું તો કંઈક સંબંધો બગડી જશે તો. વાલો, એ તમારી પસંદગી છે. જ્યારે પ્રભુ લેવાને માટે આવશે ત્યારે તમે કદાચ પસંદ થઈ જાઓ અને એ તમારો ભાઈ, તમારી બહેન, તમારા મા, તમારા બાપ કે તમારા કોઈ સગાવાલાને જેને કહેવાનું બાકી રહ્યું છે એના લીધે એ પણ દોષિત ઠરશે અને આપણને પણ દોષિત ઠરાવવામાં આવે. ભલા, વિચાર કરીએ કે આપણી પસંદગીઓ એ નિર્ધારિત કરશે કે આપણે ભવિષ્યમાં કેવા વ્યક્તિઓ તરીકે ઓળખાઈશું. આગળની બાબત, ઈશ્વર કોઈ પણ રીતે એનું કામ એ પૂર્ણ કરાવશે. તમે અહીંયા જુઓ કે પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે તારસીસ જનારા વણ પર યહોવાએ તોફાન કરાવ્યું અને બધાને નાખી દેવામાં આવ્યા અને એમાંથી માલ નાખી દીધો અને પછી યુનાને પણ ફેંકી દેવામાં આવ્યો અને પછી શું થયું? એક માછલી એને ગળી જાય છે અને પછી 3 દિવસ પછી ક્યાં મૂકી આવે છે જઈને? નિનવે ત્યાં નાખી આવે છે, ઓકી કાઢવામાં આવે છે. અને ઈશ્વર એને કહે છે કે તું એ પ્રચાર કર, તું પોકાર કર અને એમને કહે કે એમણે પસ્તાવો કરવાની જરૂરિયાત છે. અને છેલ્લી બાબત આજના દિવસની કે જ્યારે પ્રભુ કૃપા આપે છે અને સૌથી મોટો પ્રશ્ન એ છે, તમે વિચાર કરો, ત્યાં લખવામાં આવ્યું છે, તાર્સિસ જવાને માટે નાસી ગયો, યાફા ચાલ્યો ગયો અને બધી જ બાબતો બની. ત્યારે પ્રભુનું વચન કહે છે, આપણે બીજો અધ્યાય વાંચીએ. તે વખતે યુનાએ માછલીના પેટમાંથી પોતાના દેવ યહોવાની પ્રાર્થના કરી. તેણે કહ્યું કે મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેણે મને ઉત્તર આપ્યો અને શેઓલના પેટમાંથી મેં બૂમ પાડીને તેણે મારો સાદ સાંભળ્યો. 10મી કલમમાં કહે છે, સોરી, 9મી કલમમાં આપણે વાંચીએ, પણ હું આભાર સ્તુતિ કરીને બલિદાન આપીશ ને હું મારી માનતાઓ ચડાવીશ, કારણ કે તારણ યહોવાથી છે. 10મી કલમ કહે છે, યહોવાએ માછલીને આજ્ઞા કરી અને તેણે યુનાને કોરી જમીન પર બહાર કાઢી નાખ્યો. ત્રીજો અધ્યાય. પછી યહોવાનું વચન બીજી વાર યુનાની પાસે આવ્યું કે ઉઠ ને મોટા નગર નિનવે જઈને હું બોધ તને ફરમાવું તે તેને કર. અને પછી એ વચન પ્રમાણે નિનવે ગયો અને નિનવે તો બહુ મોટું શહેર હતું. અને પછી એણે પોકારીને કહ્યું કે આ બધું થયું, પણ પ્રભુનું વચન શું કહે છે? યુના એ બધું જોઈને ગુસ્સે થાય છે, કારણ કે પેલા લોકોએ તો પસ્તાવો કર્યો. યુનાનો સૌથી મોટી તકલીફ એ છે કે એને લાગે છે કે આ લોકો તો નહીં બદલાય. એને એમ લાગે છે કે આ લોકો તો નહીં સરખા થાય, આ લોકો તો પસ્તાવો કરીને પ્રભુની પાછળ નહીં આવે. ભલા, વિચાર કરીએ. પ્રભુનું વચન કહે છે, પણ યુનાને બહુ જ ખોટું લાગ્યું. ચોથો અધ્યાયને પહેલી કલમ, પણ તેથી યુનાને ઘણું જ ખોટું લાગ્યું ને તેને ક્રોધ ચડ્યો. ભલા, વિચાર કરીએ, ઘણી બધી વખત તમે ને હું કોઈક પાપી માણસ એને કહેતા નથી અને કહીએ ને બદલાય તો આપણને કદાચ દુઃખ થતું હોય કે કેમ આ બદલાયો. બોલો, પ્રભુનું વચન કહે છે, માફી એ ફક્ત તમારા માટે નહીં, દરેકના માટે છે. ઘણી બધી વખત આપણે ફરિયાદી જીવન જીવીએ છીએ. પ્રભુને બસ ફરિયાદો જ કરીએ, ફલાણો આવો, ફલાણો આવો, ફલાણો, પેલાય આવો, પેલાય પેલાય આવું. પ્રભુ કહે છે, દરેકને હું માફ કરનાર છું, દરેકને હું માફી આપીશ જો તે પસ્તાવો કરશે. પણ એ પસ્તાવો એમણે કરવાનો છે. કહેવાની તાકાત મેં તને આપી છે, તેનો ઉપયોગ કરવા કેમ તૈયાર નથી? બોલો, આપણે આજે વિચાર કરવાનો છે કે ક્ષમા એ દરેકને માટે છે. અને પ્રભુએ એ નિનવેહના દુષ્ટ લોકો જે કહેવાતા હતા એમણે પસ્તાવ કર્યો. પ્રભુએ એમને પણ કૃપા આપી, પ્રભુએ એમને પણ માફી આપી. આજે વિચાર કરીએ કે આપણે આ યુનાના જીવનમાંથી ઘણી બધી બાબતો શીખીએ છીએ, ત્યારે વિચાર કરીએ કે આપણે કઈ કઈ બાબતોમાં નબળા સાબિત થઈએ છીએ. પહેલી બાબત, શું ઈશ્વર આપણી સાથે વાત કરે છે? બીજી બાબત, શું આપણી પાસે ચોક્કસ હેતુ છે? શું આપણને હેતુની ખબર છે કે કેવી રીતે આગળ વધવાનું, વિશ્વાસી જીવન જીવવાનું? પણ આપણે શું હેતુથી ભાગી ગયા છે? આપણને જે રિસોર્સિસ આપવામાં આવ્યા, જે સ્ત્રોત આપવામાં આવ્યા, એનો પ્રભુના રાજ્યને માટે ઉપયોગ નહીં કરતા આપણે બીજી નકારાત્મકતાઓમાં ઉપયોગ કર્યો. શું આપણે પાપની બાબતોથી આરામદાયક બની ગયા છે?
શું આપણે ખોટી પસંદગીઓને ખોટી તકોનો ઉપયોગ કરીએ છીએ? શું આપણે પ્રભુના રસ્તાથી વિચલિત થયા છે અને હજુ પણ આપણે પોતાને ન્યાયી ને બીજાને અન્યાયી, આપણે પોતે સારા ને બીજા પાપી ને નકામા, આપણે પોતે પવિત્ર ને બીજા પાપી એવું સમજીએ છીએ? પ્રભુનું વચન કહે છે, આજે આપણે પસ્તાવો કરવાની જરૂર છે. વિશ્વાસી જીવનમાં સૌથી મોટી બાબત આપણે આજે શીખવાની જરૂર છે આપણી જાતને, અને એ તો એ છે, માફી બધાને માટે છે, પસ્તાવો બધાને માટે છે, પ્રભુની કૃપા દરેકને માટે છે, કારણ કે આ પૃથ્વીનું સર્જન કરનાર એ આપણો દેવ યહોવા છે. અને એણે આપણા દરેકના જીવનમાંથી આપણે પસ્તાવો કરીએ, પ્રભુની પાસે આવીએ અને માફી મળે એટલાને માટે પોતાના એકાકી જની દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલી આપ્યા. ફક્ત તમારા માટે નહીં, ફક્ત મારા માટે નહીં, આપણા દરેકના માટે, જેટલા પણ લોકો પાપી છે એ દરેકના માટે મોકલી આપ્યા, કારણ કે આપણો પ્રભુ, આપણો દેવ એ વિશેષ રીતે આપણને પ્રેમ કરે છે. અને આજે આપણે પ્રભુના વધસ્તંભ આગળ આવવાની જરૂર છે અને વધસ્તંભ આગળ આવીને આપણે માફી માંગીએ, પસ્તાવો કરીને પ્રભુને કહીએ કે પ્રભુ, હું તૈયાર છું, તું મોકલ, હું પુકાર કરવાને માટે તૈયાર છું, તું મોકલ, હું જવાને માટે તૈયાર છું, તું મોકલ, હું સાહસ કરવાને માટે તૈયાર છું, કારણ કે હું તારા પર અદ્ભુત વિશ્વાસ કરું છું. પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપાથી, દયાથી ભરજો, આશીર્વાદો આપજો. અમારા જીવનોમાં પ્રભુ તમારી કૃપા આપજો. આવનાર દિવસોમાં વિશ્વાસમાં વધવાને માટે અમને દરેકને સહાય કરજો. અમારી પ્રાર્થના વહાલા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન.